માધવદાસના આંબાનો અંગીકાર કર્યો ઠાકોરજીએ, એ વાત લઈશું. પુષ્ટિ સંહિતામાં ખંડ એકમાં પાના નંબર એકતાલીસ ઉપર. માધવપરમાં જ્ઞાતે સોની વાણિક વૈષ્ણવ માધવદાસ અને કલ્યાણદાસ નામના બે ભાઈ રે. તેના માથે ઠાકર સેવા બિરાજે. તે જમનેશના સેવક માધુપુરમાં થયા હતા. સમર્પણી વૈષ્ણવ ઠાકોરજીને સમર્પ્યા વિના કાંઈ લીએ નહીં એવા ટેકધારી. અહોરની શ્રી ગોપેન્દ્રજીના ગુણમાં ગુણગાનમાં મગ્ન રહેતા. પોતે ઘણા નિષ્કંચન હતા, પણ ભાવના ભંડાર સરખા હતા. એટલે અહીંયા શું પ્ર અહીંયા ભાર મૂક્યો છે કે ભાવના ભંડાર હતા, ભલે નિષ્કંચન હતા. એટલે એ વિશે જ આજે વાત છે કે ભાવના ભંડાર છે એટલા માટે ઠાકોરજી અહીંયા અંગીકાર કરે છે એમની સામગ્રીનો. એ વિશે આપણે વાત લઈએ આગળ કે એક વખત ઉનાળાની ઋતુમાં માવદાસ માધવદાસની દ્રષ્ટિ સુંદર પાકેલા આંબાના ટોપલા ઉપર પડી, એટલે કે કેરી પર પડી, અને મનમાં ભાવ ઉપજ્યો કે આ સુંદર આંબાની સામગ્રી મારા ઠાકર લાયક છે. એવો ભાવ થતા કલ્યાણદાસને કહ્યું, કલ્યાણ, આ સામગ્રી આપણા ઠાકરને લાયક છે તો કેમ થાય? કલ્યાણ કહે, ભાઈ, આપણા પાસે અત્યારે આંબા ખરીદવા માટે દામ તો ગાંઠે નથી, તો કેમ કરીને લેવાય? માધવદાસે કહ્યું, ભાઈ, એ આપણને શાક ઉપર ન આપે, કાલે તેને તેનું દામ ચૂકવી દેશું. એટલે કેટલો બધો ઉત્તમ પ્રબળ ઈચ્છા થઈ ગઈ કે લેવા જ છે, કેટલા સુંદર છે એટલે લેવા જ છે, આપણને ઉધાર દે, આપણે કાલે પૈસા આપી દેશું. હવે કહે છે કે પૂછી જોઈએ, પૂછે પણ છે કે તું અમને અમારી શાખ ઉપર આંબા દે, અમે તને કાલે દામ ચૂકવશું, તો આંબા આજ આપી દે તો સારું, અમે તારું દામ રાખશું નહીં, અમે ઉધાર નહીં રાખ, અમે કાલે ચૂકવી જ દઈશું, એમ કે છે. હવે વેચવાવાળા કાછીઓ કહે છે કે ભાઈ, મારી પાસે બીજું દામ નથી, તો હું તમને શાખ ઉપર કેમ આપું? કાલે હું બીજા આંબા ક્યાંથી લાવું? મને શાખ ઉપર કોઈ આપતું નથી, એમ કહીને ના પાડી. એટલે ઓલાની વાત પણ સાચી છે કે આના પૈસા આવે, વેચાઈ જાય પછી હું આનાથી બીજી ખરીદી કરી શકું, એટલા માટે ના પાડી. એટલે બે ભાઈ ત્યાંથી ચાલ્યા. પણ માધવદાસ તો માનસીમાં સુંદર સામગ્રી ઠાકોરજીને આરોગાવતા હોય એનો ભાવ વિચારવા માંડ્યા. આંબાના ટોપલા ઉપર દ્રષ્ટિ પડતા બધા આંબાનો અંગીકાર મહારાજે કર્યો. એટલે કે જ્યારે મગજમાં ચિત્તમાં ચાલ્યા જ કરે છે કે કેવા સરસ આંબા, કેવી સરસ કેરીઓ હતી, ઠાકોરજીને ધરાવી છે, ધરાવી છે, ધરાવી છે, એ એટલી ઉત્તમ પરાકાષ્ઠાએ થઈ ગયું તો ઠાકોરજીથી પણ રહેવાયું નહીં અને ઠાકોરજીએ એનો ભાવ નો અંગીકાર કરીને એને એને સ્વીકાર ઠાકોરજીએ આરોગવા આરોગવાનો વિચાર કર્યો.
પછી થોડું પેટ્યું કરીને ઘરે ગયા. બંને ભાઈ અપરસમાં સ્નાન કરીને સામગ્રી સિદ્ધ કરીને ઠાકોરજીને રાજભોગનો થાળ ધરીને થોડું પેટ્યું કરીને ઘરે ગયા. એટલે કે દિવસનો જ સમય છે, કેમ કે રાજભોગનો થાળ ધર્યો છે. વિનંતી કરીને બહાર બેઠાને પદ બોલે છે, એટલે કે ઠાકોરજીને રાજભોગ ધર્યો છે ને બહાર પદ બોલે છે. પણ માધવદાસ તો માનસીમાં એ એ જ ભાવ વિચારે છે, જે એમના આંબામાં ધ્યાન રહી ગયું છે કે આ કેવા સરસ આંબા હતા, કેવી સરસ કેરી હતી. પછી સમો થતા રાજભોગ સરાવ્યા. જઈને જોયે તો મહારાજ આંબાનો રસને બાટી આરોગી રહ્યા છે. તેવા તેવા દર્શન થયા ને દર્શન કરતા મનમાં મોદ ઘણું પામ્યા, ઘણું અચરજ થયું. માધવદાસે દંડવત કીધું ને મહારાજ, મારા ભાવની સામગ્રીનો અંગીકાર આપે કરીને મને નિહાલ કીધો. કેટલો કેટલું ખુશી થયા હશે, કેટલો આનંદ આવ્યો હશે કે મનમાં વિચાર કરું છું ને ઠાકોરજીએ મારો ભાવ પૂર્ણ કર્યો, એવો વિચાર કરીને નિહાલ કીધો એવું કહે છે. ધન્ય મારા નાથ, અમો તો સાવ નિષ્કંચન છીએ, આપ તો પરમ ઉદાર છો, દાસના મનોરથ પૂરણ કરતા આપ છો, આમ મનોહાર કીધું. પછી આચમન કરાવી બીડા ધરાવ્યા, અનોસર કરીને બહાર આવ્યા. બંને ભાઈએ વિચાર્યું કે આજ આ પ્રસાદ આપણા એકલાથી ન લેવાય. કેટલો ઉત્તમ ભાવ કે હવે આ પ્રસાદ આપણાથી એકલાથી ન લેવાય, વાંટવો તો પડે. એટલે હવે કહે છે કે ગામમાંથી વૈષ્ણવને બોલાવીને રસનો સ્વાદ સર્વોને વાંટ્યો અને મહારાજના પ્રતાપબળની વાત સર્વને કરી. એટલે કે આજે શું બન્યું એ બધી વૈષ્ણવને વાત કરી. વૈષ્ણવને પ્રસાદમાં અનેરો સ્વાદ લાગ્યો અને માવદાસની સરાહના કરવા લાગ્યા. બંને ભાઈ એવા ઉત્તમ ભાવવાળા હતા અને એવા ટેકીલા વૈષ્ણવ બે ભાઈ સમર્પણી હતા. હવે નીચે પાચા બાબા આપણને સર્વને કહે છે કે માટે વૈષ્ણવે ઠાકોરજીને ઉત્તમ સામગ્રી અંગીકાર કરાવ્યાનો ભાવ મનસૂબો સદા રાખવો જોઈએ. મહારાજે તેનો ભાવ થતાં જ તે બધા આંબા અંગીકાર કરી લીધા. નિષ્કંચન હતા, પાસે દામ ચૂકવવાનું હતું નહીં, પણ તેનો ભાવ ઘણો ઊંચો હતો, તો મહારાજે સામગ્રી અંગીકાર કીધી. એવા ઊંચા ભાવ મનમાં થાય તેને માનસી સેવા કહેવાય. માટે ઊંચા ભાવની ટેક રાખીને રહીએ તો ઠાકોરજી પોતાનો કરીને જાણે. આ પ્રસંગ આપણે લીધો એકતાલીસ બેતાલીસ પુષ્ટિ સંહિતા ભાગ એક ઉપરથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ત્રણ રીતે આરોગ્ય અંગીકાર કરે, મનમાં વિચારીએ ત્યારે, વસ્તુ પર આપણે હાથ મૂકીએ ત્યારે, અને જ્યારે આપણે ધરીએ છીએ ત્યારે. એ વચનામૃતમાં પણ આપણે આવી ગયેલું કે કેવી કેવી રીતે કયા કયા પ્રકારે ઠાકોરજી અંગીકાર કરે છે સામગ્રી, કે મનમાં વિચાર કર્યો, આપણે આ પ્રસંગ જોયું એ રીતે પણ. અને જ્યારે દામ પૂછ્યું ત્યારે હાથ અડાડ્યો ને ત્યારે પણ એ ઠાકોરજીની સામગ્રી થઈ ગઈ, મનથી જ થઈ ગઈ કે આ સામગ્રી માટે લીધું છે ત્યારથી જ. અને પછી તો ધરીએ ત્યારે તો ઠાકોરજી અંગીકાર કરે જ છે, કેમ કે કાની આપીએ છીએ પંચ ભગવદી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.